EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં બાળકો માટે નિષ્ણાત દ્વારા પોક્સોના ગુના અંગે માર્ગદર્શન સેમિનાર યોજાયો. અત્યારના સમયમાં બળાત્કાર, લૂંટફાટ, ચોરી, અપહરણના ગુનાઓનું પ્રમાણ વધવા લાગ્યું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારની શાળાઓના બાળકો ગુનાઓથી જાગૃત થાય તે સંદર્ભે ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે એડવોકેટ અને નોટરી બલભદ્રસિંહ ચંપાવત દ્વારા પોક્સો વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. પોક્સો ગુના સંદર્ભે બાળકો જાગૃત થાય તે માટે શાળાના આચાર્ય ફાધર નિક્સન સહિત શાળાના શિક્ષકો દ્વારા સેમિનારનું આયોજન કરાયું હતું. વધુમાં એડવોકેટ બલભદ્રસિંહે બાળકોને જણાવ્યું હતું કે પોક્સોના ગુનાઓમાં સંડોવણી થાય તો જામીન પણ મળતા નથી અને સજા પણ થાય છે. પોક્સોનો ગુનો ગંભીર છે, જેથી બાળકોએ પોક્સોના ગુનાને સમજવો જોઈએ અને તેવા ગુનાઓ ન કરવા જોઈએ, કાયદાને ગંભીર રીતે લેવો જોઈએ. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.